શિક્ષણ. અને હું તો એવું કઉ છું કે કઈ ટાઈમ ના મળે ને તો જે કઈ પરમાત્માને, જે આરાધ્ય દેવને માનતા હોય ને, આ આપણો દિવસ દરમિયાન નોકરી ધંધો કર્યા પછી આવીને જાજો ને એક કલાક એના માટે કાઢજો. જો એ તમારા માટે આખો દિવસ ના કાઢે ને, આવું છ મહિના કહેજો ને પરિવર્તન ના આવે તો મન પૂછવા આવજો. આ તો ગમે આ જઈને સીધું માગી જ લેવું આપણે. કોણ એવો નોટોનો વરસાદ કરશે? અરે હું તો કઉ છું પૈસાની નોટોનો ના કરે કઈ નહીં, છોકરાને ભણવાની કરે ને તોય વીણી લેવી. છોકરા બાર મહિના ભણત કરાય નથી, કોઈ નહીં કરે. કોઈ સ્વાર્થ વગર કોઈની મદદ નથી કરતું. કોઈ ભાગ્ય જેવો કોઈ દિવ્ય આત્મા હોય, સાધુ સંત હોય, આપણા ગુરુ હોય કે જેને આપણા ઉપર લાગણી હોય તો જ આપણને સાચી સલાહ આપશે. બધાને ઝડપી પૈસા વાળું બનવું છે આ યુગમાં. સમજી લો, સમજાય? અને આવા સેંકડો પરિવાર આ છેલ્લા આઠ મહિનાથી આ દાદાના પ્રતાપે અને અમારી થોડી ઘણી મહેનતે હવા લાખથી વધુ લોકોએ દારૂ મૂકી દીધો છે. એટલે હું તમને ટૂંકમાં એટલું વર્ણન કરું છું કે હું જે કરી શકું એ તમે કરી શકો છો, જો આત્મવિશ્વાસ હોય તો. કારણ કે હું તમારી જેવો જ છું. બધા આ ગામના આજુબાજુમાં ઊભા જ છે, એમને પૂછજો. હવે મારો ટાઈમ થાય એટલે નોકરી જવો જ છું. અને હમણાં થોડીક વાર પહેલા જોયું મારા શેઠે આવીને જ્યાં દયા છે, એને આપણને મળવાનું મન થાય. સમજાય કે મેં ક્યારે ભગવાન પાસે એવું ન માગ્યું અને માગતાય નહીં. જો ડાયા હોય તો માગતાય નહીં, કે એને એવું કહેજો કે તારી મરજી હોય એ આપ, નકર હમણાં કાંડામાં એટલું જોર આપજે કે અમે મહેનત મજૂરી કરીએ. કારણ કે કોઈ પણ વસ્તુ કાયમ ટકી નથી રહેવાની. આ લખી રાખજો, રહેશે. કોઈ ભગવાને આ આ આ જગ્યા ધરતી રહી એ વસ્તી વધી તે શું એનું ક્ષેત્રફળ વધારી દીધું? ધરતી એટલી ને એટલી જ છે. કોકના બાપા પાસે ત્રણસો વીઘા એ હતી તો એને વેચી કોકે કરી હતી. અને કાલ આપણી પ્રજા નપાવટ થઈ છે એ વી વીઘા વેચી નાખવાની. એટલે એની હાટું હું કામ દોડો છો? આ બચત કરવી જરૂરી છે. હું એવું નથી કહેતો કે વેડફી નાખજો, બચત એ કરજો. પાંચ પચીસ રૂપિયા લેખે વાપરજો, ખોટા ફજેતામાં ના વાપરતા. ક્યાંક તમને નીકળ્યા, કોઈ એવો પીડિત જોયો, તમારું મન થયું તો ભગવાને તમને સગવડ આપી, કે એ વરસાદનો કે ટાઢનો પીડાય છે, તો સીઝનને લક્ષી તમને એમ થાય વસ્ત્ર તો તમે પહેર્યું છે એ આપી દેજો, ભગવાન તમને આપી દેશે. સમજાય? કારણ કે જે દિવ્ય આત્માઓ રહ્યા સાધુ સંતો, એ આ બધું કરીને જ્યાં તારે એ કંઈક થયા છે ભાઈ. આપણે કશું કરવું નથી, ગામની ખોદણી કરવી છે જાપે બેઠા બેઠા, અને પછી કે ભગવાન મારી આમું જોતો નથી, પણ એટલે જ નથી જોતો. તું જો થોડોક મોટો થયો તો કોઈ નહીં પાવા દે. હું છેલ્લા આ સાત દિવસથી મનોમન મંથન કરું છું કે ઘણી વાર આપણે કોઈના, હું કોઈને બિરાદરીની વાત નથી કરતો, ક્યાંક જેવી તો કોક આપણને એમ કે તમને ફલાણો ગ્રહ નડે છે, આવું જ કહે છે ને, એના આટલા મંત્ર જાપ કરજો, એની ફલાણી વીંટી તો એક બાજુ પરમાત્મા એવું કહે છે કે કોઈને તમે ના નડ્યા હોય તમને કોઈ નડતું નથી, તો ભાઈ આપણે ગ્રહો નડવા ક્યાં ગયા હતા? જો આપણે ક્યારે કોઈ રાહુ કેતુ નડ્યા હોય તો આપણને નડે. એટલે મને આ એક વસ્તુ ના સમજાય હશે, આનો જવાબ પરમાત્મા પાસે હશે ને હું ખોજી લઈશ. ઘણા કહેતા હોય છે અને એવું બન્યું છે, હું મારું નથી કહેતો, આ અંતરની મારી વેદના બોલે છે. પરમાત્મા કંઈક એવું ભીતરથી ભાલતો હોય છે તો બોલે છે કે ઘણી જગ્યાએ ઘણું ઘણું એવું બને છે કે મારે બીજાનું ના ઉદાહરણ દેવાય તો મારી જેવા ઘણા ધર્મના નામે લૂંટી જાય છે. લૂંટે છે નથી લૂંટતા? અને હું તો કહું, જો અમે લૂંટતા હોય તો અમારો બહિષ્કાર કરજો, માથું ના નમાવતા. ક્યાંય અમારામાં તમને છેતરપિંડી લાગતી હોય તો પચીસ જણા લઈને આવીને બંધ કરાવી દેવાની છૂટી. અને અમારું તો આ મંદિરની ચાવી આપીને તમને મૂકી જવાની તૈયારી છે કે જો તમે દસ જણા ઊભા થઈ જાઓ એમ કહો કે આ મંદિર અમે કાલથી સંભાળી લઈશું તો અમે જતા રહેવા તૈયાર છીએ. વાત કરું છું ભાઈ, જનરલ જવાબ છે. આ તમે એકલા ન સાંભળતા, બીજા લાખ જણા જોતા હશે. આ બધું આ એમનામ ન ગોઠવા. સમજાય છે કે જેને નથી આવી એકાણું એને ઘરે બેઠા બેઠા જો અનુસરવું હોય તો અનુસરે, નકર જેમ જીવતા તેમ જીવો, મન કઈ વાંધો નહીં.
હું તમારી અંદર રહેલા પરમાત્માને જગાડવાની કોશિશ કરું છું કે જો મારી અંદર રહેલી કઈ આ દિવ્ય શક્તિ માધ્યમ બની અને આ જગત મને ઓળખતું હોય કોના નામથી, તો મારી જેવો જો સાધારણ માણસ રસ્તે રઝળતો ભગવાનના માધ્યમથી આ પહોંચી શકે, તમે બધા પહોંચી શકો છો. પણ પ્રયાસ નથી કર્યો. તમે પ્રયાસ કર્યો જ નથી. તમે હંમેશા કોકના ઉપર નિર્ભર રહ્યા છો. કોના પગ ઝાલી લેવી, કોના પગે લાગી લેવી, તમે સુખી થઈ જવી. જો એ બધા તમને સુખી કરી લેતા હોય, દાન માંગવા તમારા ઘરે ના આવે. સાચું કે ખોટું? એટલે આમાંથી તમને બહાર લાવવા મથું છું, કારણ કે મને કોઈ પરવા નથી. કાલ જગત મળીને બધાય અમારો બહિષ્કાર કરે, તમને કાઢી મૂકે, મારે કોઈ સંસ્થા કોઈ સંપ્રદાય નથી થાપવાનો. મજા આવે, ભગવાનની મરજી હોય ત્યાં લગીને હાલવા દે, નકર જય ગોપાલ. આ એના આઠાનાનું ઇન્વેસ્ટ અમે ન કર્યું અને કાલે આ જગત આવીને પતરા કાઢીને લઈ જાય તો અમારા બાપાનું કઈ છે નહીં, લઈ જાઓ.